વર્ણિવેશરમણીયદર્શનમ મંદહાસ્યરુચિરાનનાંબુજમ પૂજિતં સુરનરોત્તમેરમુદા ધર્મનંદનમહં વિચિંતયે. ઓમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. સંવંત 1876ના પોષવદી એકાદશીને દિવસ સવારમાં શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં આથમણે બાર ઓરડાની ઓસરીએ ઢોલિયા ઉપર દક્ષિણાદુ મુખારવિંદ રાખીને વિરાજમાન હતા અને ધોળો ખેસ પહેર્યો હતો અને ધોળીઓ ચોફાળ ઓઢ્યો હતો અને માથે થોડી પાગ બાંધી હતી ને ફૂલના હાર પહેર્યા હતા અને પાઘને વિશે પુષ્પના તથા હીરના તોરા લટકતા મૂક્યા હતા ને બે કાનની ઉપર પુષ્પના ગુચ્છ ખોઈસા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના સત્સંગીની સભા ભરાઈને બેઠી હતી અને મુનિ વાજિંત્ર લઈને કીર્તન ગાતા હતા. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, કીર્તન રાખીને પ્રશ્ન ઉત્તર કરો. પછી બ્રહ્માનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, સર્વ સુખના ધામ અને સર્વ થકી પર એવા જે પરમેશ્વર, તેમાં જીવની વૃત્તિ ચોટતી નથી અને માયિક એવા જે નાશવંત તુચ્છ પદાર્થ છે તેમાં જીવની વૃત્તિ ચોટી જાય છે, તેનું શું કારણ છે? પછી તેનો ઉત્તર મુક્તાનંદ સ્વામી કરવા લાગ્યા પણ થયો નહીં. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે પ્રશ્નનો ઉત્તર સાંભળો, અમે કરીએ છીએ જે દિવસથી પરમેશ્વરે આ જગતની સૃષ્ટિ કરી છે તે દિવસથી એવી જ કળ ચડાવી મૂકી છે જે ફરીને પરમેશ્વરને દાખલો કરવો પડે નહીં.
અને સંસારની જે વૃદ્ધિ કરવી તે પોતાની મેળે જ થયા કરે એવો ફેર ચડાવી મૂક્યો છે. તે માટે સહેજે જ સ્ત્રીમાં પુરુષને હેત થાય છે અને પુરુષમાં સ્ત્રીને હેત થાય છે, અને એ સ્ત્રીથી ઉપજી જે પ્રજા તેમાં પણ સહેજે જ હેત થાય છે. તે એ હેતરૂપી જ ભગવાનની માયા છે. તે માયાના પ્રવાહમાં જે ન વહે તેની વૃત્તિ ભગવાનના સ્વરૂપમાં રહે છે. માટે જે ભગવાનનો ભક્ત હોય તે માયિક પદાર્થને વિશે દોષ બુદ્ધિ રાખીને વૈરાગ્યને પામે અને ભગવાનને સર્વ સુખમય જાણીને ભગવાનમાં વૃત્તિ રાખે. અને જો માયિક પદાર્થને વિશે વૈરાગ્ય ન રાખે ને ભગવાનના સ્વરૂપથી જુદા પડે તો શિવ, બ્રહ્મા અને નારદાદિકે જેવા સમર્થ મુક્ત હોય તે પણ માયિક પદાર્થમાં તણાઈ જાય. તેટલા માટે ભગવાનને મૂકીને માયિક પદાર્થનો સંગ કરે તો જરૂર તેમાં જીવની વૃત્તિ ચોંટી જાય. તે સારું પરમેશ્વરના ભક્તને પરમેશ્વર વિના બીજે ઠેકાણે પ્રીતિ રાખવી નહીં. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે હવે મુક્તાનંદ સ્વામીને પ્રશ્ન કર્યાનો વારો આવ્યો તે પ્રશ્ન કરો. પછી મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું જે જીવને ભગવાનની પ્રાપ્તિ થવી તે અતિ દુર્લભ છે, અને ભગવાનની પ્રાપ્તિ થઈ ત્યારે એથી બીજો મોટો લાભ પણ નથી, ને તેથી આનંદ પણ બીજો મોહ નથી. તે એવા મોટા આનંદને મૂકીને તુચ્છ પદાર્થ માટે કેમ ક્લેશને પામે છે એ પ્રશ્ન છે. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે લ્યો એનો ઉત્તર અમે કરીએ છે. પરમેશ્વરના વચનને મૂકીને જ્યારે આડો અવળો ડોલે છે ત્યારે ક્લેશને પામે છે, અને જો વચનને વિશે રહે તો જેવો ભગવાનનો આનંદ છે તેવા આનંદમાં રહે છે, અને જેટલું જે ભગવાનનું વચન લોપે છે તેટલો તેને ક્લેશ થાય છે. માટે ત્યાગીને જે જે આજ્ઞા કરી છે તે પ્રમાણે ત્યાગીને રહેવું, અને ગ્રહસ્થને જે પ્રમાણે આજ્ઞા કરી છે તે પ્રમાણે ગ્રહસ્થને રહેવું, ને તેમાં જેટલો ફેર પડે છે તેટલો ક્લેશ થાય છે. અને ત્યાગી હોય તેને અષ્ટ પ્રકારે સ્ત્રીનો ત્યાગ રાખવો ત્યારે તેનું બ્રહ્મચર્ય વ્રત પૂરું કહેવાય, ને તેમાંથી જેને જેટલો ફેર પડે તેને તેટલો ક્લેશ થાય છે.
અને ગ્રહસ્થને પણ બ્રહ્મચર્ય કહ્યું છે, જે પર સ્ત્રીનો ત્યાગ રાખવો તથા પોતાની સ્ત્રીનો પણ વ્રતને દિવસ ત્યાગ રાખવો ને ઋતુ સમયે સ્ત્રીનો સંગ કરવો, એ આદિક જે જે ત્યાગીને અને ગ્રહસ્થને નિયમ કહ્યા છે તેમાં જેને જેટલો ફેર પડે તેટલો તેને ક્લેશ થાય છે. અને ભગવાનથી જે વિમુખ જીવ હોય તેને જે સુખ દુઃખ આવે છે તે તો પોતાને કર્મે કરીને આવે છે. અને જે ભગવાનના ભક્ત હોય તેને જેટલું દુઃખ થાય છે તે તુજ પદાર્થને અર્થે ભગવાનની આજ્ઞા લોપવે કરીને થાય છે. અને જેટલું સુખ થાય છે તે ભગવાનની આજ્ઞા પાળવે કરીને થાય છે. ઇતિ વચનામૃતમ ગઢડા પ્રથમનું 34મું થયું. પ્રથમના 34ના વચનામૃતમાં બે સંતોના પ્રશ્નો આવ્યા. પેલું બ્રહ્માનંદ સ્વામીનો પ્રશ્ન આવ્યો અને બીજો મુક્તાનંદ સ્વામીનો. બ્રહ્માનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો કે સર્વ સુખના ધામ એવા જે પરમેશ્વર, તેમાં જીવની વૃત્તિ ચોટતી નથી અને જગતના પદાર્થમાં વૃત્તિ ચોટી જાય છે, એનું કારણ શું છે? મુક્તાનંદ સ્વામીએ પ્રશ્નનો ઉત્તર કરવા લાગ્યા, પણ ઉત્તર થયો નહીં. પછી મહારાજે એનો ઉત્તર કર્યો. મહારાજના વખતમાં નંદ સંતોએ અધ્યાત્મ જગત સંબંધી ઘણા બધા પ્રશ્નો આ વચનામૃતમાં પૂછ્યા છે. કોઈક જ વચનામૃત એવા હશે કે જે પ્રશ્નોના ઉત્તરો સંતોએ કર્યા હોય ને મહારાજે માન્ય રાખ્યા હોય કે યથાર્થ ઉત્તર થયા હોય. આપણે તો ખાલી એ વિચાર કરવાનો છે કે પહેલાં તો પ્રશ્ન કયા લેવલના છે અને કયા સ્ટેજ ઉપરથી ઉઠ્યા છે. હવે પ્રશ્ન જ પહેલાં આપણને ઉત્પન્ન ન થાય તો જવાબ નહીં, તો પછી વાત જ કરવાની નથી. પહેલાં તો પ્રશ્ન ઉદ્ભવવો એ બહુ મહત્ત્વનું છે, અને પ્રશ્ન ઉદ્ભવે અને પ્રશ્ન ઉદ્ભવ્યા પછી એ પ્રશ્નને સમજવો એથી પણ કઠણ છે. આ વચનામૃતમાં ઘણા બધા પ્રશ્નો સંતોએ પૂછ્યા. મોટા ભાગના પ્રશ્નો સંતોના જ છે. રઘુવીરજી મહારાજના, અયોધ્યા પ્રસાદજી મહારાજના એક એક પ્રશ્નો છે, હરિભક્તોના થોડાક પ્રશ્નો છે. મોટે ભાગે મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, શુકમુનિ, વચનામૃતના જે ચાર લહિયાઓ હતા, ગોપાળાનંદ સ્વામીના પ્રશ્નો છે. નિર્વિકલ્પાનંદ સ્વામી, સ્વયં પ્રકાશાનંદ સ્વામી આદિકના પણ પ્રશ્નો છે. બીજા ભણનારા સંતો હતા, એમણે પણ ઘણા બધા પ્રશ્નો મહારાજને પૂછ્યા છે. પણ એ દરેકના ઉત્તરો મહારાજે મોટે ભાગે કર્યા છે. આપણને ઘણી વખત એમ થાય કે સંતો આટલા બધા ભણેલા હતા, નિત્યાનંદ સ્વામી માટે એવું કહેવાય કે પ્રકાંડ પંડિત હતા. એ શાસ્ત્રાર્થ કરવા માટે જતા તો કાશીના વિદ્વાનો પણ પરાસ્ત થઈ જતા અને મુક્તાનંદ નિત્યાનંદ સ્વામી શાસ્ત્રાર્થ કરવા આવે છે એવું ખબર પડે તો શાસ્ત્રાર્થ જ બંધ થઈ જતો. ઘણી વખત તો એ શાસ્ત્રાર્થ કરવા જતા હોય તો એક ગાડું એક પુસ્તક હોય અને એક ગાડામાં પોતે એકલા બેઠા હોય. બ્રહ્માનંદ સ્વામી તમે જુઓ એમની વિદ્યા, પિંગળ શાસ્ત્રના વિદ્વાન હતા, શીઘ્ર કવિત્વ શક્તિ ધરાવતા હતા, વેદાંતમાં પારંગત હતા. ગોપાળાનંદ સ્વામી પણ વેદ વેદાંતના જ્ઞાતા છે. શુકમુનિ પણ મહાન પંડિત છે. એ સિવાય સ્વયં પ્રકાશાનંદ સ્વામી આદિ સંતો પણ બધા ખૂબ વિદ્વાનો છે. તો એને શું આ વચનામૃતના પ્રશ્નોના ઉત્તરો નહીં આવડતા હોય? હવે આપણે વચનામૃત ઉપર આવી વાંચીને કથા કરી શકતા હોય થોડી ઘણી નાની એવી, તો એ તો મહાન વિદ્વાનો છે, તો એના આ વચનામૃતના જે પ્રશ્નો છે તો એના ઉત્તરો નહીં આવડતા હોય એને? એ બધા એક દ્રષ્ટિએ તમે જુઓ ને તો એમની વિદવત્તા, તમે મુક્તાનંદ સ્વામીનો બ્રહ્મસૂત્ર ઉપર જે ગ્રંથ છે, ભાષ્ય લખ્યું એમણે, ગોપાળાનંદ સ્વામીએ દશોપનિષદ અને શ્રીમદ ભગવદ્ ગીતા ઉપર ભાષ્ય રચ્યું, ત્યારે એમાં એમની ભાષ્યની ટીકા વાંચો તો તમને ખબર પડે કે કેટલી વિદવત્તા છે. જેની ટીકા આપણને સમજાય નહીં એ ભણવી પડતી હોય તો આ તો પ્રાકૃત ભાષામાં ગ્રંથ છે ને ઓલા તો સંસ્કૃતમાં છે. નિત્યાનંદ સ્વામીનો હરિદિગ્વિજય તમે ગ્રંથ વાંચો તો કેટલી બધી એમાં વિદવત્તા રહેલી છે. અને એમાં તમે સ્તુતિપાઠ તમે જ્યારે જુઓ તો તમને સંધિ નોખી ન પાડી શકો. ગુજરાતી તો પછી કરવાની વાત છે ને, એના અર્થ સમજવાની વાત તો બાજુ પર રહી, પણ એની સંધિ નોખી પાડવી હોય તો વિચાર કરવો પડે. આવી વિદવત્તા છે તો એને શું આ બધા પ્રશ્નો ખબર નહીં હોય?
પણ છતાંય એ નંદ સંતોએ મહારાજને પ્રશ્નો પૂછ્યા. અહીંયા કેટલું આમ વાત કેવી છે, નહીતર સર્વ સુખના ધામ અને સર્વ થકી પરેવા જે પરમેશ્વર, એમાં જીવની વૃત્તિ ચોંટતી નથી અને માયિક એવા જે પદાર્થમાં જીવની વૃત્તિ ચોંટી જાય એનું કારણ શું છે? પ્રશ્ન તમને બહુ અઘરો લાગે છે. ભગવાનમાં વૃત્તિ ચોંટતી નથી અને જગતના પદાર્થમાં વૃત્તિ ચોંટી જાય છે, આનું કારણ શું છે? પ્રશ્ન તો એટલો જ છે ને. આ પ્રશ્ન જવાબ મુક્તાન સ્વામી નહીં આવડ્યો હોય. આમાં એમ લખ્યું કે મુક્તાન સ્વામી પ્રશ્નનો ઉત્તર કરવા લાગ્યા પણ થયો નહીં. મુક્તાન સ્વામીએ ઉત્તર કર્યો જ હોય, એનો ઉત્તર સાચો જ હોય, પણ એ સંતોને મહારાજ શું વિચારે છે આના વિશે એ જાણવું છે. એ મહારાજના મુખેથી આ પ્રશ્નનો ઉત્તર એમને સાંભળવો છે. એટલે સંતોએ આમાં એમ લખ્યું કે ઉત્તર કરવા લાગ્યા પણ થયો નહીં. તો મુક્તાન સ્વામીથી ઉત્તર ન થયા. આપણને ખબર, તમને કોઈક પૂછે કે તમને ભગવાનમાં એ જ નથી થતું ને જગતમાં એ જ થાય છે, એનું કારણ શું? તમે નો જવાબ દઈ શકો. ભાઈ માયાનો મોહ છે ભાઈ, એમાં આસક્તિ વધારે છે, જન્મો જન્મથી એ જ કરતા આવીએ છીએ એટલે એમાં વધારે આસક્તિ છે. ભગવાનનું ક્યારેય કર્યું નથી એટલે ભગવાનમાં હેત નથી થતું, માયામાં હેત થાય છે. ઉત્તર તો ભગવાન આ જ આપ્યો ને, એટલી ખબર આપણને ન હોય. પણ સંતોને બધા જ પ્રશ્નોના ઉત્તરો આવડતા હતા જ, પણ છતાંય મહારાજના મુખકમળમાંથી નીકળતી વાણી એને શ્રવણ કરવાની એને જે તમન્ના હતી ને, એટલે મહારાજના મુખે સાંભળવા ઈચ્છતા હતા. અને મુક્તાનંદ સ્વામી આદિ એમને જે પ્રશ્નો બધા પૂછ્યા છે, કાલે પ્રશ્ન આવ્યો કે ભગવાનને પ્રસન્ન કરવાના સાધન તો અનંત શાસ્ત્રમાં કયા છે, તે મધ્યે એવું એક કયું સાધન છે કે જે એક કરવાથી બધા સાધનો એમાં આવી જાય? તો આ પ્રશ્ન મુક્તાનંદ સ્વામીને ખબર ન હોય, એટલું બધું શાસ્ત્ર ચિંતન કર્યું હોય પછી. પણ એણે જે પણ કાંઈ પ્રશ્નો સંતોએ પૂછ્યા છે એ આપણા માટે થઈને પૂછ્યા છે કે સામાન્ય જે જીવો છે એ થોડું ઘણું જ્ઞાન શાસ્ત્રમાં ધરાવે છે અથવા તો જે મુમુક્ષુ છે એ મુમુક્ષુને મુક્તપણામાં પ્રાપ્ત કરવા માટે થઈને એને કેવી રીતે વર્તવું, કેમ કરવું, કેવી સમજણ રાખવી, કેવો વૈરાગ્ય રાખવો, કેવું જ્ઞાન પ્રાપ્ત કરવું, કેવી ભક્તિ કરવી, કેવી રીતે આત્મનિષ્ઠા કેળવવી, આત્મનિષ્ઠા શું કામ કરે, ભક્તિ શું કામ કરે, ઉપાસના શું કામ કરે, એની અંદર ભેદ શું છે, આત્માનું સ્વરૂપ શું છે, પરમાત્માનું સ્વરૂપ શું છે, એ પરમાત્માની ઉપાસના કઈ રીતે કરવી, કેવું ભગવાનનું સ્વરૂપ છે, કેવી રીતે ભગવાનના સ્વરૂપને જાણવું, આ બધા પ્રશ્નો જે પૂછ્યા છે એ કદાચ મુમુક્ષુને હૃદયમાં ઉદય થાય કે ન થાય, પણ એ પ્રશ્નો કદાચ એને ભવિષ્યની અંદર ઉદય થાય તો એનો ઉત્તર એના વચનામૃતમાંથી મળી રહેવો જોઈએ.
આપણી સન્મુખ તો મહારાજ છે, તે આપણને તો મહારાજ ઉત્તર આપે, અથવા તો આપણે ભગવાનનો યોગ થયો છે, ભગવાનનું સાક્ષાત દર્શન થયું છે, એની કૃપાએ કરીને આપણી શાસ્ત્રમાં દ્રષ્ટિ પૂગે છે અને શાસ્ત્રમાંથી આપણા મનની અંદર ઉઠતા પ્રશ્નોના ઉત્તરો આપણને આવડી જાય છે. છતાંય બીજાને કદાચ એ પ્રશ્નો ન ઉત્પન્ન થાય અથવા તો પ્રશ્નોના ઉત્તરો ન આવડે તો શું કરવું? આવું વિચારીને એ નંદ સંતોએ પ્રશ્ન પૂછ્યા છે. નહીંતર મુક્તાનંદ સ્વામીને કાંઈ મહારાજ વાસના કેમ ટળે? હવે એને વાસના ટાળવાની હતી. હે, વાસના ટાળવાનો મહારાજ ઉપાય શું છે? તો મુક્તાનંદ સ્વામીને શું વાસના હતી એટલે પ્રશ્ન પૂછતા હતા મહારાજને? હે મહારાજ, ભગવાનના સ્વરૂપમાં મનની અખંડ વૃત્તિ કેમ રહે, એનો તમે કંઈક ઉપાય બતાવો. તો એને અખંડ વૃત્તિ નથી રહેતી. પણ એણે જે પણ કાંઈ આ વચનામૃતની અંદર પૂછ્યું છે એ બધું આપણા માટે પૂછ્યું છે. એને તો બધા પ્રશ્નોના ઉત્તરો આવડતા હતા જ. અને મુમુક્ષુ હોય મુક્તપણાને કેમ પામે, મુક્ત હોય એ અક્ષરબ્રહ્મના સ્વરૂપમાં લીન કેવી રીતે થાય અને પુરુષોત્તમની ભક્તિ કેવી રીતે કરી શકે, હે? આ બધા જ પ્રશ્નોના ઉત્તરો મુમુક્ષુમાં જ્યારે ઉદય થાય ને એનો પ્રશ્નોત્તર ન મળે તો એનો જવાબ આમાં વચનામૃતમાંથી એમને સાંપડે. એટલા માટે થઈને સંતોએ આવા ઉત્તરો આપ્યા. પણ જો મુક્તાનંદ સ્વામીએ ઉત્તર આપ્યો હશે, મુક્તાનંદ સ્વામીનો ઉત્તર સાચો જ હશે, પણ છતાંય મહારાજ આ વિશે કેવો ઉત્તર આપવા માગે છે? અને તમે જુઓ, મહારાજે અમુક અમુક જગ્યાએ ગોપાળાનંદ સ્વામીએ ઉત્તર આપ્યો હોય, મુક્તાનંદ સ્વામીએ ઉત્તર આપ્યો હોય, તો મહારાજે એમ કીધું યથાર્થ ઉત્તર થયો. હે, જેવો મેં મનમાં ધારી રાખ્યો હતો અથવા તો મારે જે કહેવું હતું એ જ મુક્તાનંદ સ્વામીએ કહી દીધું. તો એનો અર્થ હું એ બે ત્રણના જ ઉત્તર આવડ્યા છે, બીજા કોઈ નહીં આવડે એવો છે? એવો ઉત્તર નથી. આ પ્રશ્નનો ઉત્તર મુક્તાનંદ સ્વામીને આવડ્યો જ હોય અને મુક્તાનંદ સ્વામી યથાર્થ ઉત્તર જ કર્યો, પણ છતાં જ મહારાજ બીજી રીતે એ પ્રશ્નનો ઉત્તર આપતા હોય તો એક નવી રીત જાણવા મળે અને યથાર્થ શાસ્ત્ર સંમતને ભગવાનના મુખકમળમાંથી નીકળેલી વાણીનો મહિમા શું છે એ બીજાને સમજાય અને સમજાવવા માટે થઈને મહારાજ પાસે બોલાવતા હોય. એ મહારાજ, અમારાથી તો ઉત્તર થાય એમ નથી, તમે યથાર્થ ઉત્તર કરો તો થાય. ને મહારાજે કેટલો સરસ મજાનો ઉત્તર આપ્યો કે જે દિવસથી પરમેશ્વરે આ જગતની સૃષ્ટિ કરી છે તે દિવસથી એવી કળ ચડાવી મૂકી છે કે પુરુષને સ્ત્રીમાં હેત થાય, સ્ત્રીને પુરુષમાં હેત થાય અને સ્ત્રીથી ઉપજી જે પ્રજા એમાં પણ સહેજે હેત થાય.
એક પ્રકારની કળ. આ ભગવાને આ સૃષ્ટિનું સર્જન કર્યું ત્યારે કેટલી બુદ્ધિનો પ્રયોગ કર્યો હશે. જેમ કોઈ મનુષ્ય હોય અને કોઈ ફેક્ટરીનું નિર્માણ કરે કે કોઈ કારખાનું નાખે તો પહેલાં વિચાર કરે ને, આખું પ્લાનિંગ કરે, કેવી મશીનરી બેસાડશું, કેવી રીતે આપણો પ્લાન્ટ શરૂ કરશું, કે એ પ્લાન્ટ વ્યવસ્થિત ચાલે, કોઈ પણ પ્રકારનું ખોટ ખાપણ ના આવે, એના માટે વિચાર કરે ને. પણ ભગવાને એવો પ્લાન કર્યો ને કે યુગો સુધી ચાલે. બોલો, આપણે ગમે તેટલું વિચારીને પ્લાન નાખ્યો હોય ને તો એ 2-5 વર્ષે કે 10 વર્ષે ખોટકો આવ્યા વિના રહે જ નહીં. ગમે એવી મશીનરી ફિટ કરી હોય તો એ ખોટકો આવે, અમુક વર્ષે એને બદલાવી જ પડે. પણ ભગવાને આ સૃષ્ટિનું સર્જન એવું કર્યું ને, અને એવી રીતે સર્જન કર્યું કે પાછું બીજી વાર કંઈ કરવું જ ન પડે. બોલો, લોંગ ટાઈમ ગેરંટીવાળું, હે, ગેરંટીની કોઈ મર્યાદા જ નહીં પાછું. જ્યાં સુધી આ સૃષ્ટિ ચાલે ત્યાં સુધી કમ્પ્લીટ જ ચાલે, અને એ આપમેળે પાછું થયા કરે, પાછું કંઈ કરવું ન પડે. વચ્ચે વચ્ચે કંઈ થોડો થોડો માલ નાખી રાખવો પડે, પ્રોડક્શન કરી રાખવું પડે, એવું કાંઈ નહીં. ભગવાનનું સર્જન કેવું છે? સ્ત્રીમાં પુરુષને સેજે જ થાય, પુરુષને સ્ત્રીમાં જ થાય, તો એમાંથી પ્રજા ઉત્પન્ન થવા છે ને પ્રજામાં પાછું સેજે જ થાય. ગમે તેવો ભગવાનનો ભક્ત હોય, એકાંતિક હોય, નિર્વાસનિક થયેલો હોય, તોય પાછું આ તો ચાલુ જ રહે. જોવાનું વાત એ છે. નહીંતર આમ નિર્વાસનિક થઈ ગયો હોય ને આમ એકાંતિક થઈ ગયો હોય તો પછી એમ થાય આપણી જે પણ કાંઈ સંપત્તિ મિલકત છે આપણે બીજાને આપી દેવી, એવું કોઈ દી થાય? એ પોતાના જ સંતાનોને આપે. અમારે ત્યાગીમાં એવું હોય, ગમે એવા સમર્થ સદગુરુ હોય તો એમ થાય કે હાલો આ સંસ્થા છે ને આપણે બીજાને આપી દઈએ, એવું થાય? એ અમને જ આપવાના હોય, પોતાના શિષ્યોને આપે, બીજા કોઈને આપે? એક ચક્ર કેવું ભગવાને ચલાવ્યું હે. ગમે એવો સ્થિતિવાળો એકાંતિક હરિભગત હોય, હે, અમને દર્શન કરવા જેવો હોય, હાવ નિર્વાસનિક હોય, જગતની તમામ વાસના બધી ટળી ગઈ હોય, તો એ પોતાની સંપત્તિ કોને આપે? સ્ત્રીથી ઉપજી જે પ્રજા એમાં સહેજે હેત થાય, પોતાના જ સંતાનોને ભાગ આપે, બીજા કોઈને કેમ નથી આપતા? એવું ક્યારે બન્યું? પણ ભગવાનની એક માયા છે એવી, નિર્વાસનિક થઈ ગયો હોય તો પણ આ માયા તો નથી જ છૂટતી. એને એટલી તો આશા હોય જ કે મારી પાછળ મારો છોકરો પિંડદાન કરે, મારી પાછળ મારો છોકરો સત્કર્મ કરે, મારી પાછળ કાંઈક થાય. સાવ નિર્વાસનિક હોય તો એટલી વાસના તો હોય જ કે નહીં? એ વાસના પણ તમે જુઓ કેવી છે. એ ભગવાનનું એક કેવું આમ ચક્ર કહેવાય કે સહેજે જ થાય. અને એ હેતરૂપી જે ભગવાનની માયા, એ માયાના પ્રવાહમાં જે ન હોય એની વૃત્તિ ભગવાનના સ્વરૂપમાં રહે છે.
આ તો આવું બહુ અઘરું કહેવાય ને, આવું તો કંઈ થવાનું જ નથી. ભગવાનના સ્વરૂપમાં અખંડ વૃત્તિ રાખવી. પણ એ છતાંય અમુક જે વસ્તુ છે સાવ નિર્વાસનિક હોય, આપણા ઘણા બધા એવા એકાંતિક હરિભક્તો છે, સ્થિતિવાળા હોય, ભગવાનના સ્વરૂપમાં અખંડ વૃત્તિ રાખતા હોય. જેમ કે દાખલા તરીકે અગતરાય છે, તો અગતરાયના પર્વત બાપા હતા, ત્રણેય અવસ્થામાં મહારાજને દેખતા. પણ છતાંય દેહના જે ધર્મ હોય એ દેહના ધર્મ તો રહે જ છે ને. ગુણાતીતાનંદ SWAMI વાતુમાં લખ્યું, ભેળા રહીએ તો છોકરા પણ થાય. તો એ જે માયાનો પ્રવાહ જે ચાલુ રહેવો જોઈએ એ પ્રવાહ તો ચાલુ રહે જ છે ને. હવે અખંડ મૂર્તિને દેખતા હતા. હવે અખંડ મૂર્તિ તો આપણે કોઈને દેખાતી જ નથી. ભગવાનના સ્વરૂપમાં વૃત્તિ રાખવાની ખાલી વાત છે, અખંડ મૂર્તિ દેખવાની વાત તો પછીની આવે છે. ભગવાનના સ્વરૂપમાં અખંડ વૃત્તિ એ તો પછીની વાત છે, પણ અખંડ મૂર્તિ દેખતા હોય એની પછી ત્રણેય અવસ્થામાં, જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ ત્રણેય અવસ્થામાં મૂર્તિ દેખતા હોય તોય છોકરા થયા કે નહીં? ગોરધનભાઈ છોકરા હતા કે નહીં? જેને સાકર અને મીઠું બે સરખા હતા, સ્થિત પ્રજ્ઞતાની સ્થિતિને પ્રાપ્ત થયેલા હતા, પણ છતાંય ભગવાનને આ જે ચક્ર ચલાવવું છે ને એ નિર્વાસનિક હતા કે નહોતા, મને કયો જોઈએ. પણ છતાંય ભગવાનને આ ચક્ર ચલાવવું છે, એટલે આ જે દેહનો વ્યવહાર છે ને એ તો રાખે જ છે. એટલે ભગવાનની આ જુઓ તમે વિચાર કરો, ભગવાને કેવો ઉત્તર આપ્યો છે આમાં. એ દેહનું જે સૃષ્ટિનું જે ચક્ર છે ને એ ચક્ર બંધ થવું ન જોઈએ. નહીતર મહારાજની કૃપાથી બધાને નિર્વાસનિક કરી દીધા હોય અને બધા વાસનાથી રહિત થઈ ગયા હોય તો આ સૃષ્ટિનું સર્જન બંધ થઈ જાય નહીં. એ નિર્વાસનિક હોય તો પણ થાય છે, પણ એ જ્ઞાનથી એને નિર્વાસનિક કરવા છે. સમજણવાળી આખી વાત અલગ છે. મહારાજે જો વચનામૃતની અંદર લખ્યું કે ભગવાન ગોપીઓની સાથે રાસ રમણ કર્યું અને છતાંય પણ અખંડ બ્રહ્મચર્ય વ્રતનું પાલન કર્યું, તો એ જગ્યાએ ભગવાન સાંખ મતને અનુસર્યા હતા કે સ્ત્રીઓને સંગે રહીને પણ નિર્લેપ રહ્યા. તો તરત જ ગોપાલ સ્વામીએ મહારાજને પ્રશ્ન પૂછ્યો, મહારાજ તો પછી શાસ્ત્રોમાં ભાગવતમાં એમ પણ લખ્યું છે કે ભગવાન કૃષ્ણને 16,108 પત્નીઓ હતી અને એક એક થકી 10-10 પુત્રોને એક એક પુત્રીઓ થઈ, તો એનું કેમ સમજવું? તો એને નિષ્કામ બ્રહ્મચારી કહેવા કે ન કહેવા? તો મહારાજ કે ત્યાં ભગવાન યોગ માર્ગને અનુસર્યા હતા. હવે તમે જુઓ, ભગવાને તરત જ વાત પલટાવી નાખી હવે જો આ થયું હોય તો ભગવાનને શું બંધન હશે? ભગવાનને આસક્તિ હશે? અને આસક્તિ ન હોય તો સંતાનો કેમ થાય? પ્રશ્ન તો થાય ને મનમાં ઉત્પન્ન આવો. પણ છતાંય એ કરતા થકા અકર્તા છે. એ કર્મને કરે છે પણ કર્મ એને બંધન કરતા થતું નથી. એ જગતની અંદર જોડાયેલા લાગે છે પણ છતાં એ જગતથી વિરક્ત છે. એ પોતાના સંતાનો હતા પણ છતાંય એ પોતાના સંતાનોમાં પણ જ્યારે અંત સમય આવ્યો ત્યારે ભગવાને પોતે જ પોતાના સંતાનોને પરસ્પર લડાવીને મારાવી નાખ્યા, છતાંય મોહ જરાય નથી, આંખમાંથી એક આંસુનું બૂંદ પડ્યું નથી. આ અહીંયા ભગવતપણું દેખાય છે. એ પોતાના સૃષ્ટિનું સર્જન કરવા માટે થઈને, સૃષ્ટિને ચલાવવા માટે થઈને આ બધું કરે છે, પણ છતાંય ભગવાન એનાથી નિર્લેપ છે. એ પોતાના સંતાનોને એને જરાય મોહ પણ નથી. એટલે આ જે છે ને સ્થિતિ એ બહુ મહત્વની છે. પણ છતાંય સૃષ્ટિનું સર્જન ચાલુ રાખવા માટે આટલો મોહ રખાવે છે, પણ છતાંય એ મોહથી વિરક્ત છે. એ પોતાના પર્વતભાઈનો છોકરો મૃત્યુ પામવા આવ્યો અને મહારાજનો સંદેશો આવે, નીકળી જાય ને પાછળથી સમાચાર આવે કે પર્વતભાઈ તમારો દીકરો મૃત્યુ પામ્યો, તો કે એનો અગ્નિ સંસ્કાર કરી નાખજો, એ હવે કંઈ જીવતો થવાનો નથી, હું તો મહારાજ પાસે જાઉં છું, વચ્ચે રસ્તામાં નદી આવશે તો નાહી લે. તમે જુઓ, નિર્લેપતા પૂરી છે, પણ છતાંય સૃષ્ટિ ચલાવવા માટે થઈને ભગવાન આ બધું કરે છે. એટલે માયાના પ્રવાહમાં જે ન વહે એની વૃત્તિ ભગવાનના સ્વરૂપમાં વહે છે. એટલે ભગવાનના સ્વરૂપમાં જે વૃત્તિ રાખવી, એટલે મહારાજે અહીંયા તરત જ કીધું કે જે ભગવાનનો ભક્ત હોય તે માયિક પદાર્થને વિશે દોષ દ્રષ્ટિ રાખીને વૈરાગ્યને પ્રાપ્ત કરે. વૈરાગ્ય છે એ મહત્વનો છે. સંસારનો વ્યવહાર તો બધાને કરવાનો હોય, પણ છતાંય સંસારમાં રહીને સંસારથી નિર્લેપ રહેવું ને મહત્વનું છે. એ સમજણ અને એ જ્ઞાનથી જ વિરક્ત થવાય, જ્ઞાનથી જ ભગવાનના સ્વરૂપમાં વૃત્તિ રાખી શકાય. ભગવાનના સ્વરૂપમાં વૃત્તિ રાખવા માટે માયિક સંબંધી પંચ વિષયમાં વૈરાગ્ય એ અહીંયા મુખ્ય વિષય બતાવ્યો. બાકી જગતનો ધર્મ જે છે એ તો બધાને કરવાનો જ છે અને ભગવાનની એક આજ્ઞા છે. એટલે મહારાજે વચનામૃતની અંદર લખ્યું, ભગવાનને આ જગતનું ચક્ર ચલાવવું છે એટલા માટે થઈને જ ભગવાને મોહ મૂક્યો છે. નહીંતર ભગવાનનો ભક્ત હોય એ ભગવાનનું ધ્યાન કરવા જ્યારે બેસે છે ત્યારે એને માયા વિના બીજું કોણ વિક્ષેપ કરતું હશે? તરત જ મુક્તાનંદ સ્વામી સામે વચનામૃતમાં પ્રશ્ન છે. એક બાજુ ભગવાન ગીતામાં એમ લખે છે કે જે મારે શરણ આવે એને માયા બંધન કરતા થતી નથી. દેવી એષા ગુણમયી મમ માયા દુરત્યય મામેવ યે પ્રપદ્યંતે માયામેતામ તરંતે. જે જે ભગવાનને શરણે જાય એને માયા બંધન કરતા થતી નથી. તો ભગવાનનો ભક્ત હોય તો ભગવાનને શરણે જ છે ને. તો એ ભગવાનનો ભક્ત જ્યારે ભગવાનનું ધ્યાન કરવા બેસે છે ત્યારે સંકલ્પ વિકલ્પ થાય છે માયાના, તો એ કોણ કરાવે?
તો માયા વિના બીજું કોણ કરે છે? સંકલ્પ વિકલ્પો તો થાય છે. તો ભગવાનને શરણે ગયા પછી સંકલ્પ વિકલ્પો ન થવા જોઈએ ને, પણ છતાંય થાય છે કે નહીં? તો એ માયા વિના બીજું કોણ કરાવતું હશે? તો મહારાજે ત્યાં એવો ઉત્તર કે ભગવાનના ભક્તને માયા સુખરૂપ છે, દુઃખરૂપ નથી. અને માયા ન હોય તો ભગવાનની મૂર્તિમાં હેત થાય, ભગવાનના ભક્તમાં હેત થાય? તો ભગવાનના ભક્તને માયા સુખરૂપ છે, ભગવાનના ભક્તને પંચવિષય સુખરૂપ છે. શું કામ? ભગવાન સંબંધી પંચવિષય ભોગવે તો. પંચવિષય તો ભોગવવાનો જ છે ને, આ જીવ પંચવિષય વિના કંઈ રહી શકવાનો નથી. પણ ભગવાન સંબંધી પંચવિષય ભોગવે એટલે જગત સંબંધી પંચવિષયથી વિરક્ત કહેવાય ને એની વૃત્તિ ભગવાનના સ્વરૂપમાં જોડાયેલી કહેવાય. એટલે ભગવાને જે આ ઇન્દ્રિયો અંતઃકરણની રચનાઓ કરી છે તો એનું કાર્ય એ કરવાના જ છે, પણ છતાંય જ્ઞાનથી વૈરાગ્ય પામીને ભગવાનના સ્વરૂપમાં વૃત્તિ રાખે તો એને વાંધો આવે નહીં. સહજાનંદ સ્વામી મહારાજની જય.